પોઈચાના સ્વામિનારાયણ સંપ્રદાયના નીલકંઠ ધામ વિશેનો વિશેષ અહેવાલ. નર્મદા નદીના કિનારે નીલકંઠ ધામ પોઈચા આવેલું છે, જે નર્મદા જિલ્લામાં રાજપીપળાથી નજીકમાં જ છે. આ મંદિર સંકુલ સુંદર રમણીય છે. અહીં બાળકોને નિઃશુલ્ક અભ્યાસ કરાવવામાં આવે છે. આ ધાર્મિક સ્થાનનું સંચાલન શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટના શ્રી અર્જુન ભગત દ્વારા કરવામાં આવી રહ્યું છે. અહીં રજાઓમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડે છે. દરરોજ સાંજે મંદિરની ફરતે હાથી ઉપર ભગવાનની ઢોલ નગાડા સાથે રવાડી નીકળે છે, જેમાં ત્રણ જગ્યાએ આરતી કરવામાં આવે છે. આ સમયે મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકો ભાવથી દર્શનનો લાભ લે છે. આ સ્થળે રહેવા, જમવાની તથા નાસ્તા માટેની પણ સુંદર વ્યવસ્થા છે. આ મંદિર સામે કુબેર ભંડારીનું મંદિર આવેલું છે, તેનું પણ દર્શનાર્થીઓ સાથોસાથ લાભ લેતા હોવાનું જાણવા મળ્યું છે. આ મંદિરથી સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ નજીક પડે છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.